પણ આયર, તું આયર તો છો જ નહીં. જો કે આયર હોય તો આવું બોલે જ નહીં. આયર છો જ નહીં તું, આયર બોલે જ નહીં, કારણ કે આયર છે ને ક્ષમા કરવા વાળો છે. આયર બોલે જ નહીં. મારી પાસે હજારો આયરાણી આવે છે, આયર આવે છે, અઢારે વરણ આવે છે, હજારો આયરાણી આયરો અહીંયા સેવા કરે છે મોગલધામની. પણ તું એ ધરતીને ધાર રૂપી છો. પણ આજ મારે માતાજીની આરતી કરીને કહેવું પડ્યું કે માં, આનું તું કઈ દીકરીએ દીવો વડવાળી રહેવા ન દેતી. જો આવા પાપીઓ બે ત્રણ હશે તો મામા ભાણેજના નાતા ઉપર, મામા ભાણેજની પરંપરા, માણા મામા મામા ભાણેજની જે એકતા છે આ તોડી નાખશે. તો હે આ હીરો, તમારા હંપને મને બહુ આનંદ આવે છે કે મુરલીધર મોગલ તમારી એકતા રાખે ને હંપ રાખે. પણ જો અમારા ચારણ કોઈ તમારા વિશે બોલ્યો જ ન તો તમારા હજારો લાખો વિડીયો વાયરસ થાત. મને આયરો દુઃખ થાય છે તમારું.
સારણનો શાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ આ તમારી સામે છે, આ એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી નામ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો એનો અસહ્યો લઈ એનું પતન થઈ જાય.
જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ તળાજામાં જો કે હું એને દુર્ઘટના કહું છું, દુઃખ તો છે જ, પણ એને દુર્ઘટના કહેવામાં આવે છે. અને બીજી વાત કે જો કે અસલ આયર આવું ન બોલે, બોલે જ નહીં, અસલ આયર બોલે જ નહીં. કારણ કે આદિ આવડથી માંડીને અમારા મામા અને ભાણેજના નાતા છે, આદિ આવડથી મામા ભાણેજના નાતા છે. પણ આ આયર આવો શબ્દો કોઈ દી બોલે નહીં, કારણ કે આયરને ખબર ગમે તો ભાણેજ છે અમારો. ભાણેજ કદાચ છે હામો થાય તો મામાની જાતું કરવાનું નિયમ છે કે ભાણેજ છે આપણો, ક્ષમા કરી દો. પણ આ આયર આવું બોલે નહીં. આ એક ધાનનું ધનેરવું છે, ધરતીને ભારરૂપી છે. તો હું અઢારે વર્ણને કહું છું, આ અઢારે વર્ણનું અપમાન આયે કર્યું છે. કોણે? આ ધાનના ધનેરવો કહું છું એને, કારણ કે એના માણસાઈ છે ને, માણસાઈ તો આવું બોલે નહીં ને. આજે મારા કરતાં કદાચ એક બે વર્ષ નાનો, કારણ કે હિતેર તો અમે ગટકાવી ગયા છે. તો આવો હિંતેર વર્ષનો ઉઠી અને આજે વઘારે છે એના નામની અકલ બુદ્ધિ વગરનો, એને એટલી ખબર નહીં હું શું બોલી રહ્યો છું. બીજી વાત, મને દુઃખ એ થાય છે કે એની હારે બેઠા હતા, એને કંઈક બુદ્ધિ નહીં હોય ઠામું કે એ ભાઈ તું આ હું બફાટ કરસ, બંધ કર, હાથમાં માયક લઈ લેવા. ન બોલ્યામાં નવગણ જાણતા જ તો બોલાય, આવું બોલાય નહીં. આ ધાનના ધનેરવા તને ખબર નથી. જો કે આયર તો આવું બોલે જ નહીં, પણ હું એટલું કહું છું, કારણ અહીંયા હજારો આયર આવે છે મારી પાસે, હજારો, અઢારે વરણ મોગલને માને છે, મણિધર વડવાળી કબરાવાળીને હજારો આયર, અને નેવ ટકા આયરની અહીંયા પણ સેવા છે આ વડવાળી. કેટલી? નેવ ટકા. વરણ અઢારે આવે છે, પણ નેવ ટકા અહીંયા આયર આવીને સેવા કરે છે માની રાત દિવસ. પણ હું એટલું તો ફરીને કહું છું, આયર આવું બોલે નહીં, આ આઈના આદેશ છે વડવાળી મોગલના. પણ તારા કહેવાથી ધરતીને તું ભાર રૂપી છે, તારા કહેવાથી કે અમારો મામા ભાણેજનો જે પરંપરાનો નાતો છે, આદિ અનાદિનો જે નાતો છે, એ તારા કહેવાથી તૂટશે નહીં, સમજી લેજો. તારા જેવાની જરૂર છે સમાજમાં, કારણ કે બધા હારા હોય તો તારા જેવા કાગડાની જરૂર તો છે ને સમાજમાં, એમ હારાની હારે કાગડાની જરૂર. પણ મને દુઃખ એટલું થાય છે, હે આ હીરો, જો કે તમે બધા ચારણો હારે જ છો, અઢારે વરણ છે અમારી હારે, પણ આ હીરો મને દુઃખ એટલા માટે થાય છે કે એક અમારી ભગવતી, એમાં તમે આવી ગયા ને અમે આવી ગયા, અમે તમારા ભાણે જ છે, તમે મહાળ છો. પણ દુઃખ સાથે મને કહેવું પડે છે કે આ ગોરખોદિયું બોલતો તો ધરતીને ભારરૂપી એક ધાનનું ધનેરું, તમે એને એટલું ન કીધું તું આ શું બોલે છે. હું ધોખો નથી કરતો આ હીરો, કારણ કે આપણે મામા ભાણે છે, આ તમારું અપમાન છે એટલું અમારું છે ને અમારું છે તમારું છે, કારણ કે અમારી હારે તમારું દસ ગણું અપમાન થયું છે, અમારું થયું. કારણ કે મને કહે છે કે આ તમારા મામા આવા, મેં કીધું અમારો મામો બોલે જ નહીં આવું, અમારો મામો બોલે જ નહીં, આ આયર આવું બોલે જ નહીં. કીધું ગમે એવું હોય તો આયર આ શબ્દો બોલે નહીં. હું ખરી ખરીને કહું છું, આયર ન બોલે આવું. પણ એક જ કહું છું, આ છત્રી કલાક થઈ ગઈ, કાલ રાતનો બનાવ છે, મને એમ કે પછી વાત પછી વાત. મને ઘણાય વડીલોના ફોન આવ્યો, બાપુ કેમ નથી બોલતા? કીધું બોલીશ, સમય આવે, જોવા દો મને. તઈ મને દુઃખ થઈ કે આ છત્રી કલાક વહી ગઈ, કાલ કાલનો છે આ બનાવ. અને કોઈ આયરે ભલે વિડીયા એક બે મૂક્યા, અમારે વીકે મામા હુબલે મૂક્યા છે, પછી કલાકાર મામા છે એને પણ માયા મામાએ મૂક્યા છે, બે ત્રણ આયરે મૂક્યા છે. પણ મને દુઃખ સાથે જો આવી રીતે કોઈક ચારણ બોલ્યો હોત તો તમે આયરના કેટલા વિડીયા વાયરસ થાત? મને આનો જવાબ દ્યો, થાત ને? તો આ તો ભગવતીનો અખિલ બ્રહ્માંડનું જે સંચાલન કરનાર છે, હજાર હાથવાળી છે, એના તમે કાપડા લુગડા ઉતારી લીધો. આયર, મને તમારાથી કોઈ વાંધો નથી, પણ મને વાંધો એક થયો કે ખાલી તમે વિડીયામાં એને ઠપકો દીધો હોત ને કે એ નેફા, એ ધાનના ધનરવા, તું શું બોલસ આ, તો મને આટલી છે ને આક્રોશ નો આવત. છત્રી કલાક થઈ અને કોઈ આયરે વિડીયો તમને નથી દીધો. હું એવું નથી કહેતો કે તમે દ્યો, હું તો ના જ પાડું, દેશો નહીં, પણ હું એટલું તો કહું છું, એ ચારણો, આયરની એકતા જોઈ લ્યો. ચારણો એકતા જોઈ લીધી ને આયરની, આને એકતા કહેવાય. ખરેખર હું તો દાંત કહું છું, મા મોગલ એનામાં એકતા રાખે અને રાખતી આવે. પણ ચારણો હવે તો સમજો, તમે હવે તો સમજો.
એ ભલે દીધા છે આયરે વિડિયા, હું કોઈનો વિરોધ નથી, દીધા છે મામા એક બે મામાએ દીધા છે, વીકે મામાએ દીધા છે, બીજા કલાકાર મામાએ દીધા, બે ત્રણ દીધા છે, દુઃખ થયું દે. પણ આટલા આયરો છો તમે, કોઈ એમ કીધું કે એ ધાનના ધનરવા પાપી રાક્ષસ, આ તું શું મા વિશે બોલસ, હોનબાઈ વિશે? હોનબાઈ કયો તો એને કદાચ કબરા વાળી કયો તો એ, પણ મને દુઃખ થાય છે. દુઃખ એટલા માટે થાય છે કે હજી ચારણો બેઠા છે, હજી આયુ બેઠી છે, રાફડા ખુલ્લા નથી હો, રાફડા હુના નથી. અને આ યજ્ઞ હવન છે મોગલનો, ચોવીસ કલાકના હવા અગિયારસો નાળિયેર જાય. પણ આયર, તું આયર તો છો જ નહીં. જો કે આયર હોય તો આવું બોલે જ નહીં, આયર છો જ નહીં, તું આયર બોલે જ નહીં, કારણ કે આયર છે ને ક્ષમા કરવા વાળો છે, આયર બોલે જ નહીં. મારી પાસે હજારો આયરાણી આવે છે, આયર આવે છે, અઢારે વરણ આવે છે, હજારો આયરાણી આયરો અહીંયા સેવા કરે છે મોગલધામની. પણ તું એ ધરતીને ધાર રૂપી છો. પણ આજ મારે માતાજીની આરતી કરીને કહેવું પડ્યું કે માં, આનું તું કઈ દીકરીએ દીવો વડવાળી રહેવા ન દેતી. જો આવા પાપીઓ બે ત્રણ હશે તો મામા ભાણેજના નાતા ઉપર, મામા ભાણેજની પરંપરા, માણા ભા મામા મામા ભાણેજની જે એકતા છે આ તોડી નાખશે. તો હે આ હીરો, તમારા હંપને મને બહુ આનંદ આવે છે કે મુરલીધર મોગલ તમારી એકતા રાખે ને હંપ રાખે. પણ જો અમારા ચારણ કોઈ તમારા વિશે બોલ્યો જ ન તો તમારા હજારો લાખો વિડીયો વાયરસ થાત. મને આયરો દુઃખ થાય છે તમારું. અને આ આ માનવ લુગડા ઉતારી લીધા ત્યાં સુધી તમે બોલતા, અને અહીંયા બે ત્રણ જણા કોઈક એના જેવા ને જેવા બેઠા હતા. હું તો એને ધનેરવા કહું છું ને કે સંભળાય નહીં તો ઊભું થાય ને બીજું જવાય કે આ તું શું બફાટ કરસ રાક્ષસ. મને બહુ દુઃખ થાય છે, કારણ કે મારી પાસે હજારો આયરો અહીંયા સેવા કરે છે, આ મોગલને ઉજળી કરી છે. પણ મારા કચ્છના આહિરો છે ને ખમીર વર્તી છે, એટલે કાઠિયાવાડ ખમીર વર્તી છે, પણ કચ્છના જે મારા આહિરો છે ને એને બધાને દુઃખ છે, ખૂબ એને લાગણી દુભાણી છે. ચારણ પ્રત્યે એને ખૂબ દુઃખ લાગ્યું છે કે અમારા ચારણ આઈનું અપમાન કર્યું, એમાં અમે ભેળા છે, ખૂબ દુઃખ લાગ્યું છે. પણ મઢડાવાળી જે ગંગાનો અવતાર, અને પાછો તું એમ કે તને ખબર ન પડે, માણા કીધું છે ને પૈણા નો હોય પણ પાંચે જ બેઠા હોય, ન બોલામાં નવ ગણ હોય, પણ તારાથી ના બોલાય ને તો એક તો બોદડ પરિવારનું અપમાન કર્યું છે કે જેને આંતરડા નીસવી નાખ્યા છે, બોલી બોલીને ચારણો કવિઓ કવિતા લખી, અને તું એમ કે ચારણે મરાયો. પહેલા ત્યાં દેવા બોદડના પરિવારનું અપમાન કર્યું છે. કાલ કોક એમ કહે છે કે આ ચારણોએ મરાયો હતો, દેવા બોદડે ક્યાં દીકરો દીધો? આ એનો અર્થ ઈ થયો, એને તો નહીં ખબર પડે, પણ હું કહું છું કે જબરજસ્ત દેવા બોદડના ઇતિહાસના આને ધક્કો લગાડ્યો છે. શું બોલે છે કે દીકરો મરાવી નાખ્યો, અમને ભાવીને બજાડ્યા, માતાજીને કે દીકરીને એની માતાજીને ગાળ બોલે છે.
પણ એટલું ધ્યાન રાખજો, ત્યાં દેવાયત બોદરની જે પટ્ટીમાં ગામો ગામ મેં અહીંયાથી હુકમ કર્યા છે આયરો કે આયરો તમે કોણ છો, કે વાહેલી પેઢી તમને યાદ કરશે. દેવાયત બોદરનું તમે સ્ટેચ્યુ બેહરો તમારો ગામો ગામ, કે વાહેલી પેઢી યાદ કરશે કે અમારામાં આવા અડાભીડ થઈ ગયા. અડાભીડ માથે તે પાણી ફેરવ્યું છે, રાક્ષસ પાણી ફેરવ્યું છે. આવા અડાભીડો આયર થઈ ગયા અને તું આવું બફાટ કરસ, કારણ કે તારો આહાર નહીં હોય શુદ્ધ, ન કરતો તું આવું બોલત નહીં, કારણ કે તારો ખોરાક વિકૃત હોય એટલે તારી ભાષા વિકૃત જ હોય. બીજી વાત કે દેવાયત બોદરનો તે ઇતિહાસને જેને કહેવાય કે ઇતિહાસની માથે તે ધૂળ વાળી દીધી, પણ એ ધૂળ ચારણો બેઠા છે ને જ્યાં સુધી એ નહીં લાગવા દે. અને પરંપરા છે આહિરો અને ચારણોનો જ રિવાજો આદિ આવડથી છે. પણ આવા કદાચ ધાનના ધનરવા બોલ્યાથી ફરક નથી પડવાનો, પણ મને દુઃખ એટલું થાય કોઈ આયરે વીડિયા ન મૂક્યા કે બાપુ તમારી વાત સાચી છે, આ આપણી આયુનું કારણ કે જે એ પોતે પૂજે એ ચારણની જગદંબા છે, અઢારે વરણની માં છે, આ કોઈ એક ચારણની નથી. અને અમે ચારણોએ તમારા ઇતિહાસ ઉધળા રાખ્યા. અરે હું તો આયરોને કહું છું, બાપ મજૂરી કરો. અને હું લાઈવમાં કાયમ બોલું છું કે આયરાણી કદાચ ટકનું લાવીને ખાતી હોય તો પાંચ મહેમાનને આયરાણી હાથ બાપ રોટલો ખાઈને જાઓ. આ તમને સારું દીધું, તમે આ અમને જળ દીધો, અમારે કોઈ વખાણ કરવાનો હોય આવા અમે બોલી ચારણો છે. પણ અમને બહુ દુઃખ થાય છે. મને મારી સમાજના ફોન આવે છે કે બાપુ તમને શું થયું, તમે બોલતા નથી. તે કહેવાવાળા કીધું બાપુ એની રીતે બોલશે, પણ મારું કંઈક જુદું છે બરોબર, કારણ કે આઈનું ઓઢણ છે ને આનો પરિવાર બેઠો છે, સમજી લ્યો. પણ અગિયારસો નાળિયેર હાંજ ચોવીસ કલાકના જાય છે, અગિયારસો હવા અગિયારસો પંદરથી સત્તર કિલો યજ્ઞમાં ઘી જાય છે. પણ વડવાળીને એટલું કહું કે હે વડવાળી, જો ધૂપેડું આ ચારણનું લેતી હોય ફરતી તો આને માં તું છ મહિના ન થવા દે, કારણ કે છ મહિના તો મોગલ માટે છ વર્ષ લાગે છે. તારું નખો જ વયું જવાનું છે, કારણ તે અમારા એક મામા ભાણીની એકતા તોડવા બેઠો છે. પણ આયરો બહુ સમજદાર છે, આયરોને ખબર છે કે આવા ધાનના ધનરવાન માના નહીં, કારણ કે અમે મામા ભાણે છે થતા આવ્યા છે પરંપરાથી અને રહેવાના છે. પણ તે જે આ બફાટ કર્યો છે ને, તને સમા લાયક તો તું છો જ નહીં. પણ મારા ચારણોનો એટલું કહું છું, હે ચારણો હવે તો સમજો, હું કાયમ માટે કહું છું, આપણી ભગવતીનું અપમાન થઈ રહ્યું છે, આપણી માના ગુણગાન ગાવાય. આ તમે એના ઇતિહાસ ઉધળા કર્યા તો તમને કીધા ને કે માગણ કોમ છે ને એને બે રૂપા દે, આની ઓકાત શું છે? આની ઓકાત છે આ કઈ હકે?
મને બહુ દુઃખ થાય છે, અતિ દુઃખ થાય છે. બીજાની ગોળે સુધરેલ પૈસાનું હું ચારણ છો અભણ છો, પણ મને દુઃખ એક થાય છે. ભલે અમે ચારણો તો આ વિરોધ વિરોધ કર્યો છે ને, એ તો વિરોધ કરવાના છે અને પોલીસ કેસે કરવાના છે, લખાવાના છે, પણ આ વડવાળી જો તને કમો તે મારે નહીં ને તો તો વડવાળી વડવાળી નો કહેવાય. સાંભળી લેજે, કારણ કે તે એક આયનું અપમાન કર્યું છે. હેડ તારો દીકરીએ દીવો વયો જાય છે રાક્ષસ, તારો દીકરીએ દીવો વયો જાય છે. તે અમારી આયનું અપમાન બઢડાવાળીનું, એમાં આય આવી ગઈ છે. કારણ કે તત્વ એક છે, નામ જુદા છે. તું એક ધરતીને ભાર રૂપી છો અને અમારે અહીંયા હજારો મારી પાસે આયરો આવે છે કે એક માના પડ્યા બોલ માથે ઉભા રહી જાય છે આયરો. આ કચ્છના ખમીરતા આયરો હાલ દેખાડું તને, તે જોયા નથી આયર, કારણ કે તારા સંસ્કાર જ આયરના નથી, તને શું કહેવાનું આવે છે? અને આયર આ બફાટ ન કરે બાપ, આયર ન બોલે. બધાને ખબર પડી ગઈ છે આયર આવું ન બોલે બાપુ. એટલે મેં કીધું છે આયર આવું બોલે નહીં, આયરના શબ્દ છે નહીં. એટલે કીધું આવશે ને, કારણ કે હું કોઈ કારણને માનતો નથી. જેની ભેળે હજાર હાથ હું કોઈ કારણને માનતો નથી હો. ચારણ સૌ કારણ રાખો હો હું ના ઘરે. પણ આજે મેં શબ્દ દીધા છે, મને દુઃખદ સાથે થયું. માને ધૂપ કરી, માને કીધું માં આ ધૂપેલામાં જોત થાય, માં એવું તારે કરવાનું છે કે આના ઘરમાં કાંઈ રહેવું ન જોવે મોગલ. અને ધૂપેલામાં જોત કરી છે, વડવાળી મોગલ આરતી કરી તો એમાં જોત થઈ છે. હું તને આયર ક્ષમા હું નથી કરતો, કારણ કે હું ચારણ, મેં દુઃખ માંગ્યું છે આગળ, મેં નામનો નાશ કર્યો છે, મેં નામનો નાશ કર્યો છે. હું તારું નામ લમા, તને બીજી ખબર તળાજામાં કર અમારી સાય નેહડી હેભાલવાળાના દીકરાને ઊભો કર્યો છે. તારી ઓકાત છે તું બોલી હેગા? હેભાલવાળાને ઊભો કર્યો છે એના દીકરા આણાવાળાને. અને આય આય પણ એ ગઈ છે, આય કાગબાઈ નાગબાઈ, તું જો આય મોગલ અહીંયા ગઈ હતી મહેમાન ગતિ અને સિપર લઈને ગઈ છે. આજની તારીખમાં બાબરિયા ધાર છે. એ ચારણોના પરિવારો છે, એ વંશ ને એને અઢારે વર્ણ માની રહ્યા છે. તું કદાચ ન માનતો કે અમને ફેર નહીં પડે, પણ અમારા મામા ભાણેજના નાતા માથે હે આયર, તું તો એક ભાર રૂપી છો, તું એક ધરતીને ભાર રૂપી છો. તે અમારી જગદંબાનું અપમાન કર્યું છે. આ વડવાળી તને સો મહિના નહીં થવા દે, કારણ કે હું આક્રોશ થઈને બોલું છું. કદાચ મેં ઠેકડા મારી મારી વીડિયા દે, મને દુઃખ થાય છે કોઈ આયર વિડીયો ન દીધો કે રાક્ષસ આ તું શું બોલી રહ્યો છો? આ ચારણ સમાજને હારે આપણું જેને કહેવાય છે હેઠું જોયા જવું થાય છે. પણ દેવાયત બોદડે તો દીકરો દીધો ને એની જાહલની ચીઠીઓ બોલ્યા છે અમારે હેમુ ગઢવી કવિ કાગ આ ચારણો ઉજળા ઇતિહાસ કર્યા, એ ઇતિહાસ માથે તે કોડા મારી દીધા રાક્ષસ. ચારણો મરાવ્યો. તું બોલસ, તું જોતો ખરો જરીક.
કાલ શું કહે છે? આ દેવાયત બોદડે આ ક્યાં કર્યો છે દીકરો? ખાલી એમ ઓળખાત ઇતિહાસને આને લાંછન લગાડ્યું છે. દેવાયત બોદડે તને ખબર નથી, મને હિતોતેર વર્ષ થયા, તને ખબર નથી કે મરનાર બેનને બોદડે જેને કે જુબાન આપી હતી કે બેન સુમલદેવ મારું પ્રાણ જાય છે પણ હું નવ ઘણનો વાળ નહીં વાંકો દઉં. એ નવ ઘણને દેવાયત બોદડે પોતાનો દીકરો દઈ દીધો. કોકે પૂછ્યું કે આ આ દીકરા દે આ ઘર? કે હા આ ઘર દીકરા દઈ દે, બીજાની ખબર નથી. અને એ દેવાયત બોદડે દીકરો દઈ દીધો ઉગો. અને આયરાણી જેમ કુંભાર ગારો સુંદીને જાય આમ આખું માથે હાલી નીકળી ગઈ અને ઇતિહાસને અમર કરી દીધો, પોતાનો દીકરો દઈ દીધો. અને એ ઇતિહાસ માથે તે કોડા માર્યા છે. તો એ ધરતીને ભાર રૂપી છો, હેટ કંસથી તું નકામો છો. મને બહુ નફરત આવી ગઈ છે કે આને શું કહેવું, મારે મને દુઃખ થાય છે કે તું ઉઠી આયરનો આ શબ્દ બોલ્યો. આ પાછી વાત હું રિપ્રેસ જ કરું છું. આયર આ શબ્દ ન બોલે, બોલે જ ને, આયર ન બોલે બાપ. ટકનું લાવીને ખાતો હોય તો ભલે, અને કદાચ કરોડોપતિનો દીકરો આયર આ શબ્દો કોઈ દી ન બોલે. કારણ કે મને આ વાત ઘડે ઉતરતી નહીં, અંદરથી આત્મા ના પાડે છે, એના વડવાળી ના પાડે છે. આયર આ શબ્દો બોલે નહીં. ચારણો આયરને આપણે મામા ભાણે જ છે અને રહેવાના છે અને થતા આવ્યા છે આદિ અનાદિથી રહ્યા છે અને રહેવાના છે. પણ આવા ધાનના ધનેરવા બોલેથી આપણે કોઈને કાંઈ વાંધો નથી. પણ વાંધો એ છે કે આનો વિરોધ કરો. આનો એકનો જ હું વિરોધ કરું છું. કેનો? આનો એકનો જ વિરોધ કરું છું. અહીંયા મારી પાસે હજારો આયરો આવે છે. આજે એને શરમ આવે ને કે આપણે જાય બાપુને શું આપણે કહેવું? નહીં, આ આ આ સમાજ રૂપમાં એક ભાર રૂપી છે. આવું આયર કોઈ દી બોલે જ નહીં. આ આયર બોલે જ નહીં. અહીંયા હજારો આયર આવે છે મારી પાસે. આપણે પાણી માગો દૂધ આપે, દૂધ આપો તો જેને કહે શરબત આપે, એવા આયરો આવે છે મારી પાસે. પડ્યો બોલ જીલવા વાળા છે. પણ તો એક ધરતીને ભાર રૂપી છે. આયર આ શબ્દો કોઈ દી બોલે નહીં. બીજી વાત કે ચારણો આની ઉપર આ એક જ વ્યક્તિ માથે હોય, એનો બીજો કોઈ ભયું નહીં. આ એક જ વ્યક્તિ માથે કાયદેસરનું કાર્યવાહી કરવાની છે. કાનૂનની જે પ્રમાણે કાનૂનનો જે નિયમ છે, જે કલમ લાગતી હોય એ મુજબ આની ઉપર ગુનો આપણે કરવાનો છે. અને હું મારા ચારણોને ખાસ કહું છું, હે બાપ ચારણો, આ વડવાળી બેઠી છે, કોઈ ભડકાઉ ભાષણ ન દેશો, કોઈ અપમાન થયું બોલશો, કારણ કે આયર અને ચારણ બે મંડ છે, મંડ આદિ અનાદિથી છે. આવા ગોરખોદિયાથી કોઈ ફેર પડવાનો નથી. ચારણ આયરો બહુ સમજદાર છે, સમજદાર છે, ડાયા છે, વિદ્વાનો છે, સમજે જ છે કે ચારણો અમે મામા ભાણેજનો નાતો છે, કોઈ દી આદિ અનાદિથી હાલ્યો આવશે, કોઈ દી જવાનો નથી અને કોઈથી કોઈની તેવડ નથી. પણ આ વાત કોઈ બોલે ને તો આપણે એનો સંગ છોડી નાખવાનો. બીજું ચારણો, ચારણો તમને એટલું કહું છું, કલાકારને કહું છું, એમાં હું આવી ગયો, બધા આવી ગયો, બને ત્યાં સુધી ઈ ઈ ઈ ઘરનું નહીં પણ એ તળાજાનું પાણી ન પીતા હો, પાણી પીવાનું બંધ કરી દો, બહારનું પીવો પાણી, કે કદાચ જાવ તો હારે લઈને જાજો, પાણી ન પીશો. કારણ કે આપણું માની જે ધરતી ઉપર લઈને અપમાન કરે ને એનું પાણી ન પીવાય, ગામનું પાણી ન પીશો. ખબર છે યુદ્ધ થયું હતું રામ રાવણનું, અને જટાયુએ વિરોધ કર્યો હતો કે આપણી માનું જે તેડી ગયો હોય લંકામાં અને એના જો આપણે માંસ ખાય ને તો આપણામાં કબૂતી આવી જાય. સમજી લ્યો, એ એક ગીધ હતું, જેને કહેવાય એક પક્ષી હતું, એનામાં એટલી બુદ્ધિ હતી અને એને એટલું કહેવું પડ્યું કદાચ મરી જાય તો બહેતર છે, પણ જે આપણી માને તેડી ગયો હોય લંકાની માલિકો રાવણ, તો પછી એનું આપણાથી માઉસ લોહી ખાવાની વાત થઈ, પણ એનું પાણી ન પીવાય. એક પક્ષીને જનાવરને ખબર પડી જાય જટાયુને, તો તને શું કહેવું અમારે? અરે ફટ છે તને. આયર આવો શબ્દો બોલે જ નહીં, ચારણ વિશે બોલે જ નહીં. ચારણની દીકરીનું તે લુગડું ઉતાર્યું છે, ચારણની દીકરીને ગાય. અરે તો ધરતીને ધબ્બા રૂપી છો, ભાર રૂપી છો. આ વિડીયો હું એટલા માટે દઉં, મને દુઃખ લાગે છે. અહીંયા મારી પાસે હજારો આયરો આવે છે, હજારો, કે બાપુ બોલો, પણ આયરો બધાય જાણે છે કે સમાજમાં આવા હોય અને હોય ભાઈ, સમાજમાં હોય આવા. જો ગોરખોદિયા ન હોય તો પછી ઓના હારા હીણાની ખબર કેમ પડે? પણ આને કાયદેસરની આની ઉપર કાર્યવાહી કરો. પણ ચારણોને અને આહીરોને આપણે જે મામા ભાણેજના નાતા છે, આપણી જે પરંપરા છે બાપ, એ આપણે એક રાખવાની છે, કોઈની વાતમાં આવવાનું નથી. અને આની માથે કાયદેસરની કાર્યવાહી કરી અને આની માથે પગલાં કાનૂન લેશે કાયદેસરના. પણ હે આહીરો, મને દુઃખ એટલું થાય છે કે તમારો વિરોધ કેમ નથી કરતા બાપ? તમને કાંઈ વાંધો છે? આનો વિરોધ કરો. કારણ આ આપણી મામા ભાણેજની લાગણીને, એકતાને, પરંપરાને આદિ અનાદિથી જે આવડ વખતથી નાલ્યું આવે છે એને આ તોડવાનું કામ કરી રહ્યો છે. તો આનો સંગ છોડી દેજો આયરો. હું તમને જા કોઈ પણ એમાં હું હોય તોય ભલે, મારાથી વાત કરું, કદાચ હું જો કોઈ સમાજ વિશે બોલ્યો ને તો મારો સંગ છોડી દો. આ અઢારે વરણને લઈને હાલે છે, એક વરણને લઈને નથી હાલતી, અઢારે વરણ. ચારણ હોય, રબારી, ભરવાડ, આયર, મેર, કાઠી, દરબાર, રબારી, ભરવાડ, મેઘવાળ, કદાચ દલિત હોય તોય ભલે, સમજી લો વાલ્મિક હોય તો ભલે, મુસલે એ માન હોય તો ભલે, અને દેવી પૂજક હોય તો ભલે, કોઈ પણ વરણ હોય, ઠાકોર હોય તો ભલે, એ અઢારે વરણને મોગલ લઈને હાલે સાહેબ, પક્ષપાત નથી. મને કેટલાના ફોન આવ્યા કે તમારા મામા બોલે, મેં અમારો મામો છે જ નહીં. એ ભાઈ બોલતો નહીં, કીધું મામો નથી. એ કે તમારા મામો જ બોલે, મેં અમારો મામો આવું બોલે જ નહીં, આ આયરના શબ્દ છે નહીં, આયર આવું બોલે નહીં. મેં એને એ પણ કીધું છે, મેં આયર આ શબ્દ ન બોલે, કારણ કે જે દીકરા દઈ દેતા એ આ કાર્ય ન કરે. પણ એક દેવાયત બોદરની પ્રતિમા જેને ગામડે ગામડે હું ખુદ મુકાવું છું કે આયરની પ્રતિમા તમારા, અને મારા આવા આહિરોને હું જાહેરમાં કહું છું, બાપ તમારા ઘરે મકાન રાખો, કાચા રાખો, બંગલા રાખો, પણ એમાં એવું લખો કે આશરો આહિરનો. પણ તે આહિરના શબ્દ માથે અને દેવાયત બોદરની પ્રતિમાને તે ધબ્બો લગાડ્યો છે, ધબ્બો.
આવું તું બોલોસ? દેવાયત બોદડે જેને કહે એક બેનની જીભાન માટે એક જેને દીકરો દઈ દીધો અને તે એક ધબ્બો એના ઇતિહાસ માટે તે ધબ્બો લગાડી દીધો છે. હે ચારણો, તળાજાનું પાણી ન પીતા અને કદાચ જાઓ ને તો પાણીનો શીશો હારે લઈને જાજો, ત્યાં સુધી ધા નાખજો. જો કે મેં તો ધા નાખી દીધી વડવાળીની માં, તારું ધૂપેલું ફેરવું બે કિલા હવા બે કિલાનું, માં એનો વંશ ન રવા દીધી. આ એક નો જ હો, બીજા નહીં, આ એક નો જ. આ ગીગાનું કઈ રહેવું ન જુએ, ગીગાનો એકનું જ ઘરનું, બીજાનું નહીં, આ એકનું જ. હણે અને હણો. આ ધબારૂપી છે. આજ ભગવતીનું અપમાન કરી રહ્યો છે. આજ અમારા મામા ભાણેજના જે આદિ અનાદિથી જે નાતા છે, અમારી એકતા છે, એને આ રાક્ષસ તોડવાનું કામ કરી રહ્યો છે. આ છે ને માફીની લાયક નથી અને આના વડવાળી મોગલ પણ માફ નહીં કરે. મારી પાસે હજારો આયરો આવે છે અહીંયા, અને કચ્છના આયરો તો સમજી ગયા, જાણી ગયા છે કે આવા બફાટ કરે એની વાતમાં આપણે આવાય નહીં બાપુ. આવા તો બફાટ કર્યા રાખે, આપણે એની વાતમાં આવાય નહીં, પણ આવવાની જરૂર છે. સમજી ગયા ને? હંસના એટલે કાગડાની જરૂર. આ તો કાગડો નથી, આ ધાનનું ધનેરું છે, જેની કહેવાય ભારરૂપી છે. અને આયર આ શબ્દ ન બોલે. હું ઘડીએ ઘડીએ કહું છું કે આયર આવું બોલે નહીં બાપ, આયર ન બોલે, આયર આ શબ્દો જ ન બોલે, ન બોલે, કોઈ દી ન બોલે. કારણ કે આયર તો પોરહિલી કોમ છે, યદુવંશી છે. ચારણો અને આહીરોનો જેને કહે આદિ અનાદિથી નાતો છે. આ આપણી એકતાનું તોડવાનું કામ કરે છે. આયર આ શબ્દો બોલે નહીં, મને દુઃખ થાય છે, પણ આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની છે. અને ચારણોનો એટલું કહું છું બાપ, તમે વિરોધ હવે કાંઈ કરવો જ નથી. હવે વડવાળી માથે મૂકી દો તો એનું સો મહિના મોગલ ઉજળ કરીને કે એને એકનું જ હો, ગીગા એકનું જ, બીજાને મોગલ હો વરહ ના રાખ્યા, ગીગા એકનું જ. કારણ હણે અને હણો ગીતા કહે છે મોગલે કહે છે, આ એકનું ઉજળ વળી જાય છે અને નહીં રહેવા દે. પણ આ ન કરાય. આ ચારણ જગદંબાનું તો અપમાન કરે છે, મને દુઃખ થાય. અને ચારણો ધીરજ રાખજો બાપ, કોઈ ખોટી રીતે કોઈ નુકસાન થાય, કોઈની ધર્મને કોઈને હાનિ પૂગે, કારણ કે મારી પાસે હજારો આયરો અહીંયા સેવા કરે છે, એને ધર્મ સંકટ આવી જાય કે બાપુ પાસે કેમ સેવા કરો? અરે મારા હાવજ, તમે તો બધાય સત્ય છો, તમે તો હાચા છો, મળદ છો, વીર પુરુષ છો. અને કીધું આવાનું હોય તો પછી કિંમત ક્યાંથી થાય છે? એટલે એકલો જ અમે બધા ચારણો થઈને વિરોધ, જો કે આયરોએ કર્યો છે વિરોધ, બે ત્રણ મને વિડિયા આવ્યા છે, આયરોએ કર્યો છે, પણ આ એકનો જ હું વિરોધ કરું છું. કેનો? આ એકનો જ, આ ગીગાનો એકનો જ વિરોધ છે મારો, કે ચારણો તળાજાનું પાણી ન પીતા, બસ એ ગીગાનો એકનો જ હું વિરોધ કરું છું. કારણ કે અહીંયા આયરો આવે છે મારી પાસે, અડાભીડ આયરો આવે છે કે એક અવાજ માથે ઉભા રહે છે, લાખોના ખર્ચા કરે છે આહીરો. પણ મારો વિરોધ આ કે ગીગાથી છે. અને કચ્છના આહિર તો ખમીરતાવાળા છે, ક્યાંક હોનારત હોઈ ગયા, પણ એની ખાનદાની, એની મર્દાનગી, એની પરંપરા આજની તારીખમાં અહીંયા મૂકી નથી, મૂકવાના પણ નથી. કારણ કે જેની ભેરે મુરલીધર છે ને, હજાર હાથવાળી બેઠી છે, તો એક ગીગાથી જ મારે વાંધો છે કે અમારા આખા સમાજનું અપમાન કર્યું છે. એમાં અપમાન અમારું કર્યું પણ ભેળું તમારું હોત કર્યું છે. દેવાય દેવ બોધણની જે ઇતિહાસ ઉધળો રચી ગયો છે આયર, એની પ્રતિમાનું હડાહડ અપમાન એને કર્યું છે. વિચાર તો કરો. તો આક્રોશ સાથે કહું છું, ચારણો કાંઈ કરવાનું નથી, બોલવાનું નથી. આ વડવાળીના મોગલના ખોળે નાખી દ્યો. એટલે એમાં મોગલ કયો તો ભલન, હોનબાઈ કયો તો ભલન, કરણી કયો, હિંગળાજ કયો, મેલડી કયો, જે કયો એ નવ લાખે આમાં આવી ગઈ છે. આ હાંજ હવાર માતાજીનો અખંડ યજ્ઞ છે ઘી નાળિયેરનો, અને ત્રણ આરતી થાય છે અને માને ધા નાખી દીધી છે. પણ ચારણો ધ્યાન રાખજો, એ પાણી પીતા નહીં, સમજી લેજો. ચારણો હું તમને વારો ચડાવી દઈશ, એનું પાણી ન પીવો, એના નામનું સમજી જ નાખવાનું, રોઈ નાખવાનું. અને આયરનો આ શબ્દ બોલો, આયરનો બોલે, આયર આ શબ્દ બોલે જ નહીં. ચારણની દીકરી વિશે આયર બોલે? હજી ન બોલે, આયર બોલે જ નહીં. મને દુઃખ થાય છે, પણ કાંઈ વાંધો નહીં, હું કોઈનો ધોખો નથી કરતો, પણ દુઃખ સાથે મને કહેવું પડે છે કે આયરો તમે કોઈ વિડિયા ન મૂક્યા કે આજ અપમાન કર્યું છે, કે આપણે આ આ આ રાક્ષસને આ ધાનના ધનેરવાને બે શબ્દ કહી કે ભાઈ તારા આ ન બોલાય, આ એક તો મામા ભાણીની એકતા તોડવા વાળો છે. આયરો તમને કાંઈ મને દુઃખ થાય છે આયરો તમે ઉઠી, કારણ અમે તો જાહેરમાં બોલી છે કે આયર અમારું મહાળ છે, કે આજ આયર અહીંયા નેવું ટકા કામ કરે છે બાપ, નેવું ટકા, દસ ટકામાં અઢારે વર્ણ છે, એમાં નેવું ટકા અહીંયા આયર, આયરાની દીકરીઓ બાયું બધા અહીંયા સેવા કરે મોગલની. મને દુઃખ થાય છે કે આહિરો તમને કાંઈ વાંધો આવ્યો વિડીયો દેવામાં? મને બહુ દુઃખ થાય છે આહિરો, મને બહુ દુઃખ થાય છે. કાંઈ વાંધો નહીં બાપ, ન દીધો, મને એનો કોઈ દુઃખ નથી. માતાજી મુરલીધર ને મોગલ તમને બધાને હો વરહના રાખે, પણ ગીગાનું મોગલ મૂળ નહીં રવા દે. હું સાથી ઠોકીને કહું છું કે આ વડવાળી મૂકશે નહીં ગીગા, તારું ધનોત પનોત વડવાળી મોગલ કાઢી નાખશે. જા ગીગા, તને ફટશે, કારણ આયર આવું બોલે નહીં, સમજી લેજે ગીગા, આયર આવું બોલે નહીં, તને વડવાળી મોગલ માફ નહીં કરે. જય મોગલ.